એ સંતની સાથે દાદા, આપણા ગદાવાળા દાદા ભેગા ને ભેગા રહેતા. શું કામ? ઘણા બધા પ્રકારની સિદ્ધિ આવી જશે. સામેના વ્યક્તિને જોઈને કહી દેશે એના મનમાં શું ચાલે છે. જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. તો મિત્રો, namjap કરવાથી શું થાય, શું થઈ શકે અને શું થઈ ગયું છે, અને namjap કરતા સમયે, બરોબર છે, namjap કરતી વખતે કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ, ખાસ ભૂલથી પણ ભૂલ ન કરતા. મિત્રો, વિડીયો ખાસ જોજો, તમામ માહિતી, અનુભવ, જોરદાર મંત્રની તાકાત શું છે ને ભાઈ, એ આ વિડીયોની અંદર કહેવું છે. તો ફટાફટ વિડીયો શરૂ કરીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ વિડીયોને શેર કરજો, જેથી બધાને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં ડંકો એટલે કે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. મિત્રો, ઘણા બધા ભાઈઓ બહેનોના પ્રશ્ન હોય છે કે કરણભાઈ, મંદિરે જવાનો સમય નથી મળતો, મંત્ર જાપ કરવાનો પણ સમય નથી મળતો, અનુષ્ઠાન, સંકલ્પ કે પછી યજ્ઞ, હવન, પૂજા કાંઈ કરતા નથી, ટાઈમ જ નથી ને નોકરી ધંધામાંથી નવરા જ નથી થતા, આવા પ્રશ્ન આવતા હોય છે. પણ મિત્રો, એક વાત સાંભળી લ્યો, તમારે તમારું પોતાનું સારું કરવું હોય ને તો તમારા ઉપર ડિપેન્ડ કરે છે કે કેમ ટાઈમ કાઢો છો, બરોબર છે. બધી બાબત તો હું કેમ તમને કહું યાર, બરોબર, કે હું તમને યાદ કરાવું ભાઈ હાલો પૂજા કરવા બેસો, બરોબર. તમારા પોતાના અંદર હોવું જોઈએ, અંદરથી એક ઉત્સાહ, આનંદ હોય, ઉમંગ હોય ભાઈ, બરોબર છે, કે ભગવાન સિવાય કોઈ નહીં, તો તમે કરી શકો. પણ મિત્રો, આજના વિડીયોમાં જે વાત કરવી છે ને કે કદાચ તમે મંદિરે નથી જઈ શકતા, મંત્ર જાપ નથી કરી શકતા, કે પછી કોઈ પાઠ નથી થતો, બરોબર છે, પૂજા યજ્ઞ કાંઈ નથી થતું, તો પણ ઘરે બેઠા અથવા તો તમારા ઓફિસમાં બિઝનેસ કરો છો તે જગ્યા પર, બરોબર છે, namjap ખાલી કરો ને ભાઈ, એટલો લાભ મળે કે જેની કોઈ હદ કહેવાય ને કે એ ગણાવી ન શકાય કેટલો લાભ એમ, અનલિમિટેડ કહે તો ચાલે ભાઈ. મિત્રો, નામમાં શક્તિ છે, નામમાં તાકાત છે. પ્રભુ શ્રી રામ, પ્રભુ શ્રી રામ દાદા, એના નામની અંદર એટલી તાકાત છે ને ભાઈ, તમારું કોઈ ખરાબ કરવાની વાત તો એક બાજુ રહી, પણ કન્ટિન્યુ તમે રામ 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 બોલો ને ભાઈ, મિત્રો, hanuman દાદા તમારી સાથે રહેતા હોય છે હંમેશા. એક સંતની એ વાત છે, આ હું તમને હકીકતની વાત કરું મિત્રો, મને પોતે અમારા ગુરુજીનો આશ્રમ છે હિંમતનગર પાસે બેરણા ગામમાં, મેં વિડીયો પણ મૂકેલો છે, ફરી એક વખત થોડા ટાઈમ બાદ જવાના છીએ, ફરી વિડીયો મૂકીશ, લાઈવ પણ આવીશ. પણ મિત્રો, ત્યાં એક સંત આવેલા હતા, ઘણો ટાઈમ પહેલાંની વાત છે, મને હજી યાદ છે. એ સંતની સાથે દાદા, આપણા ગદાવાળા દાદા ભેગા ને ભેગા રહેતા. શું કામ? મિત્રો, કરોડો સંખ્યામાં એને namjap કરેલું છે. હવે તમને એક હકીકતની વાત કરું કે એક સંખ્યા છે, ઘણા બધા સંતોએ કીધેલી આ વાત છે, બરોબર છે. 2 કરોડ, 2 કરોડ, ત્યાંથી ઉપરની વાત નથી આવતી, પણ 2 કરોડ. જે વ્યક્તિ 2 કરોડ વાર નામ જપ કરે ને, એમાં રામ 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 અથવા તો કોઈ પણ પ્રિય દેવી દેવતાઓના નામ 2 કરોડ નામ જપ, તો શું થાય ખબર છે મિત્રો? સૌથી પહેલા તો એની ઈચ્છા જે છે ને, ઈચ્છા પૂરું મરી જશે, કાંઈ ઈચ્છા જ નહીં રહે એની. એક જ ઈચ્છા, પ્રભુને પામવાની. બીજી વાત, એનામાં આપોઆપ સિદ્ધિ આવી જશે, ઘણા બધા પ્રકારની સિદ્ધિ આવી જશે. સામેના વ્યક્તિને જોઈને કહી દેશે એના મનમાં શું ચાલે છે. અને આમ પણ ઘણા લોકો કહેતા હોય છે કે કરણભાઈ સિદ્ધિ આવી જાય ને તો મોજ આવી જાય. ના ભાઈ, સિદ્ધિ આવી જાય એ વ્યક્તિ કહેવાય ને કે ચમત્કાર બતાવવા પાછળ પડી જશે, અભિમાન ઘમંડ આવી જશે ભાઈ. સિદ્ધિથી કાંઈ થતું નથી ભાઈ. પાણી ઉપર હાલવું, હવામાં ઉડવું, મનની વાત જાણી લેવી, અને ઘરના સભ્યો કેટલા છે, ક્યાં કામ કરે છે, કેટલા બાળકો છે, આ બધું જાણી લેવું, ભવિષ્ય પણ જાણી લેવું, એ કોઈ મોટી વાત નથી ભાઈ. એ બધી નાની નાની બાબત છે મિત્રો. મોટી વાત છે ભગવાન સુધી પહોંચવું, દાદાને પામવા, કહેવાય ને એમના ચરણોમાં રહેવું ભાઈ, એ મોટી વાત છે. બાકી ઘણી બધી સિદ્ધિઓ મેં પણ જોયેલી છે ભાઈ મારી આંખેથી, બરોબર છે. પણ સિદ્ધિ જે છે એને સિદ્ધિ તો આપોઆપ આવશે, પણ જે વ્યક્તિ પાસે આટલું કરોડો નામજપ કરશે એ વ્યક્તિ પાસે સિદ્ધિ આવશે ને એને કોઈ ફરક નહીં પડે ભાઈ, આવે છે કે નથી આવતી. એ ઉપયોગ તો શું સામું પણ નહીં જોવે, બસ નામ જપ નામ જપ, બીજું કાંઈ એકેય વસ્તુ નહીં ભાઈ. અને જે વ્યક્તિ 2 કરોડ નામ જપ કરશે, જે 2 કરોડ નામ જપ કરીને ત્યાં સુધી પહોંચશે ને ભાઈ, એક આંકડા સુધી, મિત્રો એ વ્યક્તિ આપોઆપ સિદ્ધ થઈ જશે. એને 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 બધા પ્રકારનો લાભ આપોઆપ એના પાસે આવશે 2 કરોડ નામ જપથી. પણ એ સહેલું નથી. વિચારો તમે 500 વખત ખાલી શ્રી રામ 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 10 બોલો, 500 વખત બોલો, પછી કહેજો 500 વખત કે ક્યારે થયું? એવી રીતના 90,000, 99,000, 1 લાખ, 2 લાખ, 3 લાખ, 4 લાખ, 99 લાખ, 1 કરોડ, પાછા 2 કરોડ. અઘરું છે ભાઈ. પણ એક વખત ભગવાનની એમ કહેવાય ને લાગી જાય ને ભાઈ કે ભાઈ બસ મારા માટે હવે કાંઈ છે જ નહીં બીજું, દાદા જ મારા માટે છે ભાઈ, બરોબર છે, ભગવાન જ, બીજું કાંઈ નહીં. એવું જ્યારે થઈ જાય તો 2 કરોડ નહીં, 4 કરોડથી 10 કરોડ શું તમે કયો એટલા કરોડ માણસ ભગવાનનું નામ લેવા માંડશે ભાઈ, એ ગણતરી જ નહીં રાખે. પણ મિત્રો ખરેખર નામ જપમાં એટલી તાકાત છે, તમારાથી કોઈ બીજું કામ નથી થતું. મંત્ર જાપ છે, પાઠ છે, કાંઈ પણ છે, નામ લીધે રાખો. ઘણા લોકોના પ્રશ્ન હોય છે, naamjap કરતી સમયે ભૂલ થઈ જાય છે, મગજના વિચાર જે છે ને આડાઅવળા ભાગે છે, તો શું કરવું? મગજના વિચાર આડાઅવળા ભાગશે, ભલે ભાગે, ભાગવા દ્યો, આપણા હાથમાં તો છે નહીં, પણ naamjap continue રાખવાનું, એને બંધ નહીં કરવાનું. કદાચ હું અત્યારે શ્રી રામ શ્રી રામ શ્રી રામ બોલું ને મારા મગજમાં બીજા વિચારો દોડતા હોય કે ભાઈ આ વિડીયો અત્યારે બનાવું છું, એડિટ કરવાનો છે, આમ કરવાનું છે, પછી આ વિડીયો છે, પછી અહીંયા જવાનું છે, પછી આ જમવાનું છે, પછી આમ છે તેમ છે, પણ એમાં હું ધ્યાન 50-40% દઈશ, બાકીનું ધ્યાન રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ, આપોઆપ 40% વહી જશે. આ નામ જપની તાકાત છે. તમારા મગજમાં નેગેટિવ નકારાત્મક વિચારો ચાલતા હોય કે પછી ડિપ્રેશન ટેન્શન જેવી વસ્તુ આવતી હોય, naamjap continue ચાલુ રાખો, બધું ગાયબ થઈ જશે. એટલી એક ઉર્જા તમને મળશે, એક શક્તિ અંદરથી મળશે ભાઈ, તાકાત મળશે, બરોબર છે? તો naamjap continue daily દરરોજ કરો ભાઈ. એવું નથી એક બે દિવસ કર્યું કે જ્યારે સમય મળ્યો ત્યારે હું તો ભાઈ 5 મિનિટ પૂજા કરું સવારે, થઈ ગયું આપણું કામ, ના, એ રીતે નહીં. મિત્રો, હવે તમને આ એક હકીકતની વાત કરું. જો તમે વીજળીના તાર છે, બરોબર છે, વીજળીના તાર છે, થાંભલા હોય લાઇટના, હવે તમે એને હસતા હસતા આમ અડશો, કરંટ આવશે, મૃત્યુ થશે, શોર્ટ લાગશે. હવે તમે એને ગુસ્સામાં અડશો કે ભાઈ આમ પકડીને જોરથી, બરોબર, ફૂલ આમ ખીજ રાખીને અડશો, તોય શું થશે? શોર્ટ લાગશે, કરંટ આવશે, મૃત્યુ થશે. મજાક મજાકમાં અડશો તોય મૃત્યુ થશે, એનું કામ કરશે. ઝેર લઈ લ્યો, ઝેરને તમે ગુસ્સામાં પીવો, શું થશે? મૃત્યુ. હસતા હસતા પીવો, શું થશે? મૃત્યુ. રોતા રોતા પીવો, શું થશે? મૃત્યુ, બરોબર છે. એવી જ રીતે મિત્રો ભગવાનની ભક્તિનું naamjap છે ભાઈ. હજી તમને એક વસ્તુ સમજાવી દઉં. હવે જે ગલુડિયા નાના નાના બચ્ચાઓ, બરોબર છે, ભોલા ભોલા કૂતરાના બચ્ચા જે છે ભાઈ, બરોબર છે, શેરીમાં હોય, રમતા હોય, આટા મારતા હોય. હવે એ કૂતરો જે છે મિત્રો, એક જ માલિકનો ડેલો છે, ત્યાં બેસીને જમે છે. રોજ એ માલિક એને ખાવાનું આપે. સાંભળજો, ખાસ સાંભળજો, રોજ એ માલિક એ કૂતરાને બિસ્કીટ આપે, દૂધ પીવડાવે, બધું આપે, બરોબર છે, જે કંઈ ખાય છે એ. હવે એ કૂતરો, હવે એ માલિક જે છે ને, કદાચ બહારગામ હશે ને તો એ કૂતરો અહીંયા જ બેઠો રહેશે, ભલે ભૂખો રહેશે પણ અહીંયા જ બેસશે, કંઈ જશે નહીં. જ્યારે બીજા બધા કૂતરા હોય, બરોબર છે, ઉદાહરણ છે, બીજા કૂતરા હોય, એક દિવસ આના ઘરે ખાધું, બીજા દિવસે આના ઘરે ખાઈશ, ત્રીજા દિવસે આના ઘરે ખાધું, ચોથા દિવસે આના ડેલે. હવે એ જ કૂતરો બીજો જે છે આ માલિક પાસે જશે તો માલિક શું સમજશે? આ તો ભાઈ વાં ખાઈને આવ્યો હોય છે, હુડ જવા દે.
નહીં આપે ને? મિત્રો, કહેવાની વાત શું છે એ સમજો. જે રીતે મેં ઝેર વીજળીના તારની વાત કરી, બરોબર છે, કે એનો સ્વભાવ છે, એવી જ રીતના નામ જપ કરતા સમયે ઘણા બધા વિચાર આવશે, ઘણા બધા મગજમાં વિચાર આવશે, ખરાબ વિચાર કે ભાઈ આ નો કરને, આમ કરી નાખીને, તેલું કરી નાખીને, પેલું કરીને, ભાઈ નામ નથી લેવામાં કાંઈ નથી રાખ્યું. કન્ટિન્યુ લેશો ને ભાઈ, ખરાબ વિચાર આપોઆપ ભાગી જશે, ખરાબ વિચાર આપોઆપ ભાગી જશે. પ્લસ મેં જે વાત કરી માલિકવાળી ભાઈ, કે માલિક છે એના આંગણે બેઠો છે એ ભાઈ, બરોબર છે, કે આજે ખવડાવશે ખવડાવશે ને ખવડાવશે, ગમે એ થાય. આવી રીતે આ ભગવાનના ભક્ત જે છે ને ભાઈ, એક ભગવાન, બસ તમે જ દાદા, બીજું કોઈ નહીં, તમને મજા આવે બસ. એનું નામ જપ કન્ટિન્યુ કરી રાખો, તમારે કેવું નહીં પડે દાદાને, દાદા આ જરૂર છે, આ આપો ને, આ આવું થઈ ગયું છે, કંઈક કરો ને દાદા, કાંઈ નહીં કેવું પડે. ભગવાન ભક્તની રક્ષા આપોઆપ કરશે, આપોઆપ પાછળ જોશે, આવશે કે ભાઈ કે આ મારો ભક્ત છે, આટલો ઉદાસ છે, આમ ન મજા આવે, હાલો ભાઈ બટાને મોજ કરાવો, આ ભગવાન છે ભાઈ. મારા શબ્દ કદાચ ઊંડા લાગશે તમને, પણ એકવાર સમજજો હું શું કહેવા માગું છું. નામ જપની તાકાત એટલી છે, શક્તિ એટલી છે. બીજી ભૂલ શું ન કરવી મિત્રો, નામ જપ એક એવી વસ્તુ છે કે ગમે તે સ્થળે, ગમે તે જગ્યા પર તમે બોલી શકો. મજા આવે ત્યારે, મજા આવે તે સમયે, સ્નાન કર્યા પહેલા પણ, સ્નાન કર્યા પછી પણ બોલી શકાય ભાઈ નામ, બરોબર છે. પણ મનને નામ સાથે કનેક્ટ કરવું એ મહત્વનું છે, અને એ સ્ટાર્ટિંગમાં નહીં થાય. ધીમે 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 આદત પાડો એટલે મન નામની હારે કનેક્ટ થઈ જશે, જેમ બ્લૂટૂથ કનેક્ટ થાય ને એવી રીતે. પછી જુઓ કેવી મોજ આવે છે ભાઈ, બરોબર ને મિત્રો? નામ જપના ખૂબ ફાયદા છે, ખૂબ લાભ છે, બરોબર છે. આવું ઘણા લોકો કહેતા હોય કે ભાઈ તમે લાભ ને ફાયદા શું કામ બોલો છો? કારણ કે માણસોને આજના સમયમાં બધા ન કહી શકાય, પણ અમુક પર્સન્ટ હોય ભાઈ કે લાભ ફાયદા જોવે તો સ્વાર્થ કહેવાય જેને, બરોબર છે. પણ શું કરવું ભાઈ, ઘણા બધા મારા યુટ્યુબ વિડીયોઝમાં તો મને હું તો ભરોસો છે ભાઈ, 99% લોકો, હું તો કહું છું, બધા જ કહું છું, બરોબર છે, ભક્તિ કરનારા લોકો, ભક્તો છે બધા, એવું નથી કહેતો સ્વાર્થ છે. પણ મિત્રો લાભ ખરેખર મળે છે, અને લાભ માટે નહીં પણ સાંભળજો, લાભ માટે નહીં પણ આપોઆપ તમને લાભ મળશે. તમે ફક્ત ને ફક્ત ભક્તિના ભાવાર્થ થઈ, ભક્તિના ભાવથી કે બસ મારા દાદા જોઈ છે, એવી એક ઈચ્છા આવી જાય ને, બસ પૂરું. તમારે એક વસ્તુની કમી નહીં આપે દાદા. પછી તો પછી મિત્રો ફટાફટ વિડીયોને તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ શેર કરી દેજો, જેથી બધાને લાભ મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે સબસ્ક્રાઇબ, બાજુમાં ડંકો બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને બીજી વાત કરીએ તો મારું ફેસબુક New અકાઉન્ટ બનાવેલું છે, ત્યાં પણ વિડીયોઝ મૂકું છું, તો karandave નામથી છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. Instagram પણ રેગ્યુલર હવે સ્ટોરી ને બધું આવશે, એમાં પણ રેગ્યુલર વિડીયોઝ મૂકતો જઉં છું હું ડેઇલી. એ અકાઉન્ટની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, karan.dave_official11. બાકીના સોશિયલ મીડિયા અકાઉન્ટ પણ ડિસ્ક્રિપ્શનમાં અથવા તો યુટ્યુબ ચેનલના હોમ પેજમાં આપેલા છે, તો જરૂરથી વિઝિટ કરજો. કર્મ કરો, મોજ કરો, નામ જપ કરો, બરોબર ને? ડેઈલી નામ જપ કરો, પછી જુઓ કેવી મોજ આવે ભાઈ. દાદા બધાને મોજમાં રાખે છે પ્રાર્થના સાથે. જય બજરંગબલી hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કે દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ હો ભાઈ. હા.